તો વાત કરીએ ખેડાની, તો ખેડા જિલ્લાના મહુધા નગરપાલિકા વિસ્તારમાં ચિંતાજનક સ્થિતિ સર્જાઈ છે. ત્યારે છેલ્લા એક અઠવાડિયામાં મહુધા સીએમસી હોસ્પિટલમાં કોલેરાના ત્રીસથી વધુ કેસ નોંધાતા આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. માહિતી અનુસાર દૂષિત પાણીના ઉપયોગને કારણે નાગરિકોનું આરોગ્ય ખોરવાયું છે. ત્યારે ચોમાસાની ઋતુમાં વરસાદી પાણી પીવાના પાણીની પાઇપલાઇનમાં પડતા મહુધામાં રોગચાળો ફાટી નીકળ્યો છે. મહુધા નગરપાલિકા ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ દિવસે ત્રણથી ચાર નવા કેસ સામે આવી રહ્યા છે. કેટલીક ગંભીર સ્થિતિમાં દર્દીઓને ખાનગી દવાખાને અને હોસ્પિટલોમાં પણ દાખલ કરવામાં આવી રહ્યા છે. ત્યારે અત્યાર સુધીમાં ત્રીસથી વધુ પોઝિટિવ કેસો જાહેર સારવાર કેન્દ્રોમાં નોંધાયા છે અને જેમાંથી ઘણા દર્દીઓ મહુધાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ છે. આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક ક્લોરિનેશનની કામગીરી હાથ ધરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી.
આપનો પરિચય.
અ, હું ડૉક્ટર તૃપ્તિ, અહીં મહુધા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર તરીકે કામ.
છેલ્લા એક અઠવાડિયાની અંદર ઝાડા ઉલટીના કેસો કેટલા કેસો નોંધાયા છે?
અ, છેલ્લા એક અઠવાડિયામાં ચાલીસેક જેટલા દાખલ ઝાડા ઉલટીના કેસ છે.
શું કારણ છે?
એનું મૂળ કારણ પાણીજન્ય હોઈ શકે અને અત્યારે સિઝનના લીધે પેટની તકલીફો વધારે થતી હોય છે.
આ બાબતે આરોગ્ય તંત્રને કોઈ સૂચના આપવામાં આવી છે ખરી?
હા, આપવામાં આવેલી છે અને ક્લોરિનેશનની એની કામગીરી ચાલુ છે.
આપનો પરિચય.
અ, હું ડૉક્ટર તૃપ્તિ, અહીં મહુધા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર તરીકે કામ.
છેલ્લા એક અઠવાડિયાની અંદર ઝાડા ઉલટીના કેસો કેટલા કેસો નોંધાયા છે?
અ, છેલ્લા એક અઠવાડિયા.